આજરોજ હિંમતનગર મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાતના જે આવાસના જે લાભાર્થીઓ છે એનો જે કાર્યક્રમ યોજાયો, એમાં લગભગ 5000 ઉપર સંખ્યાની સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા અને વર્ચ્યુઅલી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ માર્ગદર્શન મળ્યું અને વર્ચ્યુઅલી માનનીય આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ વિસ્તૃત યોજનાઓની માહિતી અને આખો લક્ષ્ય 2024ના અંત સુધીમાં લક્ષ્ય પૂરો કરવાનો જે સંકલ્પ રજૂ કર્યો અને લાભાર્થીઓ સાથે સીધો સંવાદ પણ કર્યો અને લાભાર્થીઓએ રામ મંદિર બનાવવાના આશીર્વાદ પણ આપ્યા અને એમ કે ભગવાન રામ અને માતાજી મોદી સાહેબને એમ કે ભલું કરે અને એવા સરસ મજાના એમને આશીર્વાદ પણ આપ્યા અને મોટી સંખ્યામાં આગેવાનો, અધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો બધા મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો. લગભગ સાબરકાંઠા જિલ્લામાં 5000 ઉપરાંત લાભાર્થીઓ આનો લાભ મેળવ્યો છે અને બીજા લાભાર્થીઓ જે નવા ઉમેરાતા જશે એમ એમ એનો પણ લાભ મળતો જશે. વધારે છે ને? સાબરકાંઠા જિલ્લામાં લગભગ 5000 જેવા આવાસોનું પણ લોકાર્પણ, ઈ લોકાર્પણ થયું.